Ahmedabad ગ્રામ્ય પોલીસે હનીટ્રેપ કેસનો ભેદ ઉકેલ્યો. નળ સરોવર પોલીસે કરી એક મહિલા સહિત ચાર શખ્સોની ધરપકડ. કૌસર ઉર્ફે ખુશી પિંજરાએ ફરિયાદીને હની ટ્રેપમાં ફસાવી કાવતરું ઘડ્યું હતું. ફરિયાદી સાથે મિત્રતા કેળવી કાવતરા મુજબ ફસાવવામાં આવ્યો. નળસરોવરના અણિયાળા ગામે અવાવરું જગ્યાએ લઈ જઈ ફરિયાદીને ફસાવ્યો. ફરિયાદીની કારમાં શરીર સંબંધ બાંધવાની લાલચ આપી લૂંટ ચલાવવામાં આવી. યુવતી અને તેના ત્રણ સાગરીતો દ્વારા રોકડ રૂપિયા, દાગીના સહિત લાખોની લૂંટ. ફરિયાદીને ઢોર માર મારી તેની પાસે રહેલા અલગ અલગ બેંકના કાર્ડ સ્વાઇપ કરી રૂપિયા ઉપાડી લીધા. જ્વેલર્સની દુકાનમાં ફરિયાદીના કાર્ડ દ્વારા લાખો રૂપિયાના સોનાના દાગીના ખરીદ્યા. નળસરોવર પોલીસને જાણ થતાં તપાસ હાથ ધરી ગુનાનો ભેદ ઉકેલ્યો. હનીટ્રેપ કરનાર યુવતી કૌસર પિંજરા સહિત કુલ ચાર શખ્સો ઝડપાયા. પોલીસે આરોપીઓ દ્વારા લૂંટ કરવામાં આવેલ મુદ્દામાલ રિકવર કરી કાર્યવાહી તેજ કરી. Bureau report, Satyanewsgujarat.
4-5 દિવસ પહેલા અમારે પાસે એક 6 એક દિવસ પહેલા અમારે પાસે એક ફરિયાદી આવ્યો હતો કે એને એની હની ટ્રેપની બધી સ્ટોરી એક બતાવી હતી ઓર એમાં જે એનો હની ટ્રેપની જે ગેંગ હતી એનો એમો એવો હતો કે જે પહેલાં એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી એના કોન્ટેક્ટમાં આવ્યો. એના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હતો ક્વેક ક્વેક કરીને એક એપ્લિકેશન છે, ચેટ એપ્લિકેશન છે, એને આધારે એ આ વિક્ટીમના કોન્ટેક્ટમાં આવી ઓર વિક્ટીમને સામેથી અપ્રોચ કરીને જો એને જે આ જે ગેંગ જે છે, આ ગેંગ આ રીતે કામ કરે છે કે પહેલે પોટેન્શિયલ વિક્ટિમ જે છે આઈડેન્ટિફાઈ કરી લેશે, જે કોની પે કરવાની ક્ષમતા છે. આ રીતે જો આ ક્વેક ક્વેક પર એને સામેથી અપ્રોચ કર્યો ઓર પછી એને વચ્ચે આપસમાં વાતચીત સ્ટાર્ટ થઈ ઓર એકબીજાના નંબર એક્સચેન્જ થયા ઓર પછી એને મળવાની જે એક પ્લાન બનાવ્યો હતો ઓર પછી એ એકબીજા સાથે જે લોંગ ડ્રાઈવ પર ગયા હતા ઓર નળ સરોવરના નજીકમાં જઈને આ જે એમાં મુખ્ય આરોપી જે કૌસર ઉર્ફે જીયા જે છે, આ ધ્રોળની રહેવાસી છે, આ એની ગેંગના બીજા માણસોને ફોન કરીને ત્યાં બોલાવી લીધા હતા ઓર એ ગેંગના જે બીજા માણસો ત્યાં જઈને આ પોતાની ઓળખ જે પોલીસના રીતે આપીને ઓર એને ત્યાં માર માર્યો હતો ઓર પછી ત્યાંથી એમને એક બીજી જગ્યાએ લઈ ગયા હતા ઓર ત્યાંથી જુદી જુદી જગ્યા પર જઈને એના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી જો એક જ્વેલરી શોપથી શોપિંગ કરી હતી, પછી કેશ જો છે એટીએમ કાર્ડથી કેશ કઢાવ્યો હતો ઓર આ રીતે જો લગભગ 5 લાખને આસપાસ જો એને ટોટલ પૈસા એનાથી એની એટલી જો એક રીતે આ લૂંટ કરી હતી. એને પોલીસ એને ખોટા ગુનામાં ફસાવાનો જો આ ધાક ધમકી આપીને. ઓર પછી આ જે ગેંગ હતી, આ ગેંગ આખી ધ્રોળ બાજુની છે, જામનગરની, ઓર આ રીતે પોટેન્શિયલ વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરતી હોય. એમાં જે ટોટલ 5 આરોપી અમે અટક કર્યા છે, જેમાં બે મહિલાઓ છે. જે મહિલા એ જાનકી કરીને મહિલા છે, જે પોતાની ઓળખ જે પોલીસ ઇન્સ્પેક્ટર રીતે આપી હતી, ઓર કોસર ઉર્ફે જીયા જે છે આ એની ગર્લફ્રેન્ડ રીતે જો એક્ટ કર્યો હતો. અને બાકી જે ત્રણ માણસો છે એ પોલીસના બીજા જુદા જુદા હોદ્દાના કર્મચારી બનીને જોયા આ આખા પ્રકરણને જો અંજામ આપ્યો હતો. એ પાંચો આરોપીઓમાં જે જાનકી, કોસરને અલાવા નાસિરભાઈ, સાહિલભાઈ અને રાજ સનો પ્રકાશચંદ્ર કોટાઈ, એ પાંચો પાંચો ધ્રોળના રહેવાસી છે. ઓર એના પૂછપરછમાં આ વસ્તુ ધ્યાને આવી છે કે જે એમાં બીજા પણ એમાં વિક્ટિમ છે. તો આપને માધ્યમથી હું તમામ આ પ્રકારના વિક્ટિમને હું રિક્વેસ્ટ કરું છું કે તમારે સાથે એવો કોઈ બનાવ બન્યો હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ કરે, અમે સંપર્ક કરે ઓર આ પ્રકારની જે ગુનાઓને અટકાવવા માટે તમારી મુખ્ય ભૂમિકા હશે.
સર, ખાસ તો આખા ગેંગનો માસ્ટર માઇન્ડ કોણ છે? કેટલા સમયથી આ લોકોએ આ શરૂ કર્યું હતું?
આ ગેંગનો જે માસ્ટર માઇન્ડ છે સાહિલ ભાનુભાઈ વાઘેલા કરીને છે. ઓર આજે સાહિલ ભાનુભાઈ વાઘેલા અને એને સાથે એક બીજી જે કોસર જે છે, એ બંને જે એમાં મેઇન માસ્ટર માઇન્ડ છે. બાકી એના જે છે આરોપીઓમાં છે.
કેટલા સમયથી સર ચાલતું હતું આ લોકો?
એ લગભગ છેલ્લા એકાદ વર્ષથી જો આ પ્રકારના બનાવમાં સંકળાયેલા છે.
સાહેબ, આ લોકોનો વિચાર ક્યાંથી આવ્યો આવી રીતે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવાનો? અને આ લોકો એકબીજાના ઓળખાણમાં કયા માધ્યમથી, કઈ રીતે આવ્યા? સંબંધીઓ છે, મિત્રો છે, કઈ રીતે સંપર્કમાં આવ્યા? વિચાર ક્યાંથી આવ્યો?
એ આ જે છે એમાં એક બે જે છે આ લિવ ઇન રિલેશનમાં રહેતા હતા, જે સાહિલ અને એની સાથે એક જે બીજી છોકરી છે, એ બંને લિવ ઇનમાં રહેતા હતા. બાકી જે તમામ જે એક દૂસરાને સાથે જે સોશિયલ મીડિયાથી નજીકમાં રહેવાને કારણે એકબીજાને મળતા હતા. એનો આઈડિયો એનો પોતાનો ઓરિજિનલ આઈડિયો છે. એવું કોઈ અત્યાર સુધીના જે પૂછપરછમાં કોઈ સિરિયલ જોઈને યા એને કોઈ બીજો કોઈ શીખડાયો હોય એવું કોઈ સામે આવ્યો નથી. ઓર આ જે મોટી સિટીઝના જે પે કરી શકે એમને એવા વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરે છે ઓર એ વિક્ટિમને આઈડેન્ટિફાઈ કરીને એને ટાર્ગેટ કરીને જાય.
સર, પર્ટિક્યુલર કયા પોલીસની ઓળખાણ આપતા? જામનગર પોલીસ કહેતા હતા, એલસીબી કહેતા હતા, પર્ટિક્યુલર શું ઓળખાણ શું આપતા?
એમાં જે જગ્યાના આ મતલબ એ જે તમામ અત્યાર સુધી જે કબૂલેલા છે, એ જે જગ્યામાં જે વિસ્તારમાંથી નીકળતા હોય આ વિસ્તારની જે ઓળખ આપે છે, જે કે ભાઈ અમે સાણંદ વિસ્તારમાં નીકળ્યા તો સાણંદની પોલીસ છે, નળ સરોવર વિસ્તારમાં નીકળ્યા તો નળ સરોવરની પોલીસ છે. તો આ રીતે આ કેસમાં જે સાણંદ પોલીસની ઓળખ આપીને જે છે આ બનાવને અંજામ આપ્યો હતો.
સાહેબ, તમે ટાર્ગેટનું કીધું તો કેવી રીતે એ આઈડેન્ટિફાઈ કરતા
કે આની પાસે પૈસા હશે એમ?
એ કેવી રીતે આઈડેન્ટિફાઈ?
એમાં એ આ આઈડેન્ટિફાઈ કરવાનો એનો તરીકો છે કે જે એનો ઇન્સ્ટાગ્રામ પણ જોવે છે એને જો, ઓર ઇન્સ્ટાગ્રામ પર જે જે વિક્ટિમ છે તમામની પોતપોતાની ગાડીઓની ને બધી જો એ ડિટેલ આપતા હોય. ઓર પછી આ જે ક્વેક ક્વેક એપ્લિકેશન ઉપર એનો જે વિક્ટિમનો ઇન્સ્ટાગ્રામ ઉપર અને ક્વેક ક્વેક એપ્લિકેશન બંને ઉપર અકાઉન્ટ છે, આ રીતે એનો કન્ફર્મ થઈ જશે કે જે ઓ માણસ જો પોટેન્શિયલ ટાર્ગેટ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.